વાત કરીશું હવે Surendranagarની કે જ્યાં લીંબડી તાલુકાના પરનાળા ગામમાંથી પસાર થતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. આશરે 7000ની વસ્તી ધરાવતા ગામમાંથી ગેંડી ગામ તરફ જવાનો રસ્તો બંધ થઈ ગયો, ત્યારે ગ્રામજનોની સ્થિતિ કેવી કફોડી બની છે જુઓ અમારા વિશેષ અહેવાલમાં.
લીંબડી તાલુકામાં ભારે વરસાદ ખાબક્યો છે. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ગેડીથી પરનાળા ગામને જોડતો કોઝવે નદીના પાણીમાં ધોવાઈ ગયો છે અને આ ગામનો સંપર્ક તૂટી ગયો છે, જેથી ગ્રામજનોને ફરીથી લીંબડી શહેરી વિસ્તારમાં તેમજ અન્ય સ્થળો પર જવાનો વારો આવ્યો છે.
આ ગેડી પરનાળા રોડ જે બનાવ્યો છે એમાં પૂરના કારણે વારંવાર તૂટી જાય છે અને તૂટી ગયેલા પર માટીકામ કરી અને રસ્તો થાય છે, પણ વારંવાર પાણી આવતા ત્યાં તૂટી જાય છે. તો સરકારને અમારે રજૂઆત એટલી જ છે કે જે વારંવાર તૂટતું ત્યાં નાળા બનાવી આપો તો અમારે પરનાળા અને ગેડી તો અમદાવાદ જવા માટેનો જે વાહન વ્યવહાર છે અમારો ખોરવાઈ જાય છે અત્યારે.
પરનાળા ગામમાં દર વર્ષે વરસાદના કારણે કોઝવે પર પાણી ફરી વળે છે અને તૂટી જવાના બનાવ બને છે. ત્યારે અનેક વખત ગામના સરપંચે તંત્રને રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ ગેડીથી પરનાળા રોડના કોઝવે પર પુલ બનાવવામાં આવતો નથી.
આ હાલાકી ન પડે એવું અમારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ રસ્તો અમારો જોડતો બનાવી દો. આ પહેલાં અમે એક બે વખત રજૂઆત આની કરી જ છે, પણ કોઈ આવ્યું જ નથી, જોવા માટે કોઈ નથી આવ્યા.
350 જેટલા યુવક યુવતીઓ બાવળા અને અમદાવાદ જેવા સ્થળોએ નોકરી પર જાય છે. સામાન્ય રીતે 6 કિલોમીટરનો આ રૂટ કોઝવેના ધોવાણને કારણે 50 કિલોમીટરનો બની જાય છે. ત્યારે ગ્રામજનોની આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી સરપંચ અને ગ્રામજનોએ ઉચ્ચારી છે.
લીંબડી તાલુકાના પરનાળા ગામેથી જે પસાર થઈ રહ્યો છે જે રોડ, તે ગેડી અને પરનાળા વચ્ચે જે વરસાદના કારણે જે ધોવાઈ જાય છે તેની રજૂઆતો અવારનવાર ગામ લોકોએ રોડ વિભાગને કરેલી છે, પણ છતાં આ અંગેનો કોઈ ઉકેલ આવ્યો નથી. તો ગામ લોકોનું એવું કહેવું છે કે તાત્કાલિક આ જે ગેડી અને પરનાળાનો જે રોડ છે તેને તાત્કાલિક રિપેરિંગ કરી દેવામાં આવે, જેથી લોકોને અવર જવરમાં તકલીફો ના પડે. ખાસ કરીને જે લોકો છે તે અહીંથી લોકો જે બહાર કંપનીઓમાં નોકરીએ જતા હોય છે અમદાવાદ ખાતે, તે લોકોને પણ અમદાવાદમાં નોકરીએ જવા માટે તકલીફો ના પડે. રાજેશ બહુરાજી, tv13gujarati, Parnala ગામ, Surendranagar.